તો ગાઈઝ, આપણે ફાઇનલી ઘેર આવી ગયા હતા અને જો પેલું આપણે હોજે નાખ્યું હતું તર્યું, એ તર્યું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ હોજે નાખી દે તર્યું, રાતે મોડા સુધી તર્યું નાખ્યું હતું આપણે. અને જો આના પર કાં તો લપ્પી બપ્પી મારી દેવી છે અને હજી આ તર્યું બાકી છે, એ નાખવાનું છે. બાકી સુરાન સ્કૂલમાં જવાનું છે હજી, પણ ને કરતો નહીં. અને આ તરિયું હજી મોટું તરિયું બાકી છે. જો ગાઈસ, આટલા તરિયું નાખવાનું છે, એ અહીંયા વચ્ચે ગમન રાખવાની છે, એ તરિયું નાખવાનું છે. બધી ગાયો બેહો બધી કમ્પ્લીટ હોય ને 6 7. આના જે અહીંયા છે ને એ જારી મારેલી છે, એટલે કદાચ કોઈ અંદરથી બહારથી કશું કોઈ આવી ના શકે અંદર, એટલા માટે. અને ના હોય તો એવું હોય તો કોટ થોડો કરી દેવું પડે, આ તો જેથી કરીને અંદર આવી ના શકે કશું, એટલા માટે. એટલે અત્યારે તો ગાયો બોધેલી છે અહીંયા પાછળ. અને આ અહીંયા ખાતર નાખેલું હતું, બધું ખાતર ભરીને એ બહારની સાઈડ અહીંયા નાખ્યા છે. જો મમ્મી બધું કચરો ભરે છે. અને આજ તો આપણા ગાયને, અરે ભેંસને, એને જે પેલી શું કહેવાય, એટલે લીખો પડી હતી કે લીખો પડી હતી, એટલે આપણે એને ભેંસને બાલ કપાવવાના. ચકુડો બહાર બેઠો છે. જો ટ્રેક્ટરે ગાયને બોધ, ભેંસને બોધ દીધી, કારણ કે ભાગીને નાહી ના જાય એટલા માટે. અને એ જો ભૂપો જોવા ઊભો થઈ ગયો છે. ભૂપા, તમે શું કરો છો ભૂપા?
કાકો બોલા.
એ તું કરે તારે બાલ કાપવાના હે? ભેંસને થોડી ઘણી અંદર બાલોમાં લીખો પડી ગઈ હતી કે એટલે આપણે એને બાલ કપાવડાવી દઈએ છીએ, જેથી કરીને એને વધારે ખંજવાળ ના આવે અને થોડું ઇન્ફેક્શન ના લાગે એનાથી. એટલે આપણે ગાયને ભેંસને કરાવી દીધું, આપણે બાલ કપાવડાવી દીધા છે. બાકી તો જો આપણા ફાર્મ હાઉસનો નજારો બતાવું તમને. જો આજે આપણે જે વાયા હતા ને કોનોકાર્પસ, લગભગ આજથી 3 વર્ષ પહેલાં જે નાનકડા જ હતા, આજે અત્યારે જો કેટલા મોટા થઈ ગયા છે. એક તો પડી ગયું વરસાદના કારણે, વાવાઝોડાના લીધે એક પડી ગયું છે.